વડોદરામાં વ્યાજખોરોના ત્રાસે માનવતા શરમાઈ રહી છે એવા અવારનવાર વિવાદાસ્પદ કેસો ઊભા થઈ રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ રમીલાબેન નામની મહિલા રહેઠાણ માંજલપુર તુલસીધામ ચાર રસ્તા અનુગ્રહ હોસ્પિટલની આગળ ઉડાના મકાનમાં રહે છે અને ઘરકામ કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ઘરની પરિસ્થિતિને કારણે તેના દીકરીના લગ્ન માટે વ્યાજે પચાસ હજાર રૂપિયા લીધા હતા. રકમ સમયસર ચૂકવાતા છતાં ચૂકવણીમાં થોડું મોડું થતું વ્યાજખોર શારદાબેન દવે અને તેના દીકરા નરેશ દવે, જેઓ મા મેલડી ફાઇનાન્સ એજન્સી, શોપ નંબર બે, ગુરુ કૃપા કોમ્પ્લેક્સ, સાંઈબાબા મંદિરની સામે, રવિ પાર્ક ચાર રસ્તા, તરસાલી ખાતે ચલાવે છે. માતા શારદાબેન અને તેનો પુત્ર નરેશ દ્વારા રમીલાબેન અને તેના અસ્થિર મગજના પુત્રને સતત ધાક ધમકીઓ આપી માર માર્યો અને હેરાનગતિ કરી રહ્યા હતા. તેમજ પોલીસ ફરિયાદ ના કરે તે માટે ત્રણ મહિના સુધી પ્રતિબંધિત રીતે ઘરમાં પુત્રને પૂરી દેવામાં આવ્યો હતો, એટલે કે એક પ્રકારે હાઉસ એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ વાત આસપાસના સ્થાનિકોને ખબર પડી તે બાદ સ્થાનિક આગેવાનોની દખલથી પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચીને યુવકને મુક્ત કર્યો અને રમીલાબેન તેના પુત્રને સામે પોલીસ મથક લઈ ગયા, જ્યાંથી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે પીડિત પરિવાર અગાઉ ચૂકવેલી રકમ કુલ દોઢ લાખ હોવા છતાં વ્યાજખોર દ્વારા વધુ રકમની માંગણી, ઉઘરાણી અને માનસિક અત્યાચાર કરવામાં આવ્યો હતો. આ ઘટના વડોદરામાં વધતા વ્યાજખોરોના ત્રાસ, અસામાજિક તત્વો દ્વારા સામાન્ય જનતાની માનસિક અને શારીરિક રીતે ન પોસાય એવી હેરાનગતિ અને કાયદાકીય વ્યવસ્થાની નબળાઈને ઉપસી આવે છે. શહેરમાં વ્યાજખોરોને લઈને વારંવાર માનવીય દુઃખદ ઘટના, આત્મહત્યા અને કુટુંબ વિચ્છેદના કેસ તાજેતરના સમયમાં વધારે પ્રમાણ નોંધાયું છે.
ફરિયાદ મળી છે, શું કાર્યવાહી?
અ, ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદી છે રમીલાબેન બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે. અ, એમણે સામેવાળા શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવા એમના વિરુદ્ધ વ્યાજની ફરિયાદ આપેલી છે, જેમાં હકીકત એવી છે કે અ, જે રમીલાબેન બજાણિયા છે એમણે અને એમના પતિએ આજે આરોપીઓ છે, આરોપીઓ પાસેથી પહેલાં સિત્તેર હજાર, ત્યારબાદ ત્રીસ હજાર, એમ એક લાખ રૂપિયા વ્યાજે લીધેલા અને એની સામે એક લાખ ચાલીસ હજાર રૂપિયા અ, ચૂકવ્યા હોય એવી એમની ફરિયાદ છે. અ, આ ફરિયાદ બાદ અ, જે આરોપીઓ છે, આરોપીઓએ ફરિયાદીનું જે મકાન છે આ બજાણિયાવાસનું, એ એનું બાનાખત કરીને લખાવી લીધું છે એવી એની રજૂઆત હતી. આરોપીઓ દ્વારા સતત ફરિયાદીને અ, એના વ્યાજના પૈસા પરત આપવા માટે દબાણ કરવામાં આવતું હતું અને ન આપતા આરોપીઓએ ફરિયાદીના જે મકાન છે એમાં ગત ચૌદ તારીખે, બે દિવસ પહેલાં, એમાં તાળું મારી દીધેલું. જે મકાનમાં ફરિયાદીનો દીકરો જે અ, માનસિક રીતે દિવ્યાંગ છે, એ પણ ઘરમાં રહેતો અને એ એ દીકરાને ઘરમાં હોય એ રીતે આ લોકોએ બહારથી પોતાનું તાળું ફરિયાદી આરોપીઓએ મારી દીધેલું. એ મુજબની રજૂઆત આવતા ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ બે, એકસો સત્યાવીસ બે અને મની લેન્ડિંગ એક્ટની કલમ ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય પણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અશોક ગજ્જર, એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી વ્યાજની, એમાં આરોપીઓ છે મિતેશ પટેલ અને હરેશ ભરવાડ. આ ઉપરાંત ગઈકાલે બીજો એક વ્યાજનો ગુનો રાયસિંગ પારઘી ફરિયાદી છે અને એમાં આરોપી છે ચિંતન ગાંધી. આ ઉપરાંત મકરપુરામાં રાજેશભાઈ સોલંકી ફરિયાદી છે, આરોપી છે મનોજ સદનાની અને બીજા ફરિયાદી છે પ્રભાતભાઈ પઢિયાર અને આરોપી છે ભાવેશ ઠાકોર.